નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જો તમારા બાળકને ડેસ્ટ્રોમેથોર્ફન અને હાઇડ્રોબ્રોમાઇડ સિરપ ઉધરસ માટે કોઈ આપી રહ્યું છે તો ચેતી જજો, કારણ કે રાજસ્થાનના સરકારી આરોગ્ય કેન્દ્રમાં મફત આપવામાં આવતી આ સિરપના કારણે ભરતપુરમાં 4 વર્ષની ગગની બીમારીનું કારણ બની હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ગગનને આપવામાં આવેલી દવા જ્યારે ડોક્ટરે પોતે પીધી ત્યારે તેની હાલત પણ ખરાબ થઈ ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ તે દવા છે જે રાજસ્થાનની સરકારી આરોગ્ય કેન્દ્રમાં આપવામાં આવી રહી છે. એવો પણ દાવો કરવામાં આવે છે કે આ દવાના કારણે સિક્કરમાં 5 વર્ષની નિત્યાંશુનું મોત થયું હતું અને જયપુરમાં પણ આ કફ સિરપ પીવાથી 2 વર્ષની એક છોકરીનું મૃત્યુ થયું હતું. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આવી સ્થિતિમાં પ્રશ્ન એ છે કે શું બાળકોને જીવન માટે ખતરો ઊભો કરતી કફ સિરપ રાજસ્થાનના સરકારી કેન્દ્રો પર આપવામાં આવી રહી છે? આનાથી ભરતપુર, સિક્કરથી લઈ જયપુર સુધી બાળકોના જીવન જોખમમાં મુકાઈ રહ્યા છે, કારણ કે સરકારો ઘણીવાર દાવો કરે છે કે જનતાને સરકારી આરોગ્ય કેન્દ્ર પર મફત સારવારની સાથે મફત દવા પણ મળે છે, પરંતુ જ્યારે તે મફત દવાઓ લોકોના પ્રિયજનોને જીવ લેવાનું શરૂ કરે છે ત્યારે જાગૃતિ લાવવી ખૂબ જ જરૂરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂર.